મારો એક પ્રશ્ન હતો બાપુ, કે આ જે ચાંડાળ યોગ હોય છે ને, એ એટલે શું અને એના ઉપાયો વિશે જો જરા જણાવશો?
જી જી, હા, Very good. ચાંડાલ યોગ એટલે ચાંડાલ યોગ એટલે રાહુ અને ગુરુ જ્યારે યુતિમાં આવે છે, પણ ક્યાંક ને ક્યાંક બધી જ જગ્યાએ જ્યારે રાહુ અને ગુરુ એક સ્થાનમાં યુતિમાં ભેગા થાય છે તો ચાંડાલ યોગ નહીં સમજવાનો, કારણ કે અંશાત્મક ચાંડાલ યોગ હોય. એટલે માની લો કે રાહુ ચાર ડિગ્રીનો છે અને ગુરુ ચૌદ ડિગ્રીનો હોય તો ચાંડાલ યોગ નથી. સમજી લીધું આ? તો હવે ચાંડાલ યોગ છે એવું માનીને આપણે વિધિ કરવી છે તો શું કરવાની? તો એ કરવાનું, જેને જેને પણ ચાંડાલ યોગની વિધિ કરવા માટે કહે એ લોકો એવું કરવાનું છે કે એમની જે જન્મ તારીખ હોય એ જન્મ તારીખને પહેલાં જોઈ લેવાની. એક આવે, જો એ જન્મ તારીખનું ટોટલ બે આવે, જન્મ તારીખ હો, આખી નહીં, ખાલી તારીખ. માની લો કે કોઈ એક વ્યક્તિ પહેલી તારીખે જન્મેલી છે, કોઈ એક વ્યક્તિ બારમી તારીખે જન્મેલી છે, તો બારમી એટલે ત્રણ. તો આ યાદ રાખવું, જન્મ તારીખને ધ્યાનમાં લઈ ચણાની દાળ તમે બુધવારે રાત્રે પલાળો છો અને ગુરુવારે એ પલાળેલી ચણાની દાળ પક્ષીઓને નાખી દો. અને અને તમે દર બુધવારે એક ગ્લાસ ગરમ દૂધની અંદર હળદર નાખીને પીવો તો તમારો ચાંડાલ યોગ તમારી જાતે દૂર થશે. જય.